આને એમ કે આપણને કઈ ખબર જ ન હોય હો.
આજના દિવસે મેં છે ને રાજને માંગ્યા હતા હો. તો જો મસ્ત ચાલુ વરસાદમાં દર્શન થઈ ગયા, બોલો કેટલા. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અષાઢી બીજની શુભકામનાઓ બધાને. આજ અષાઢી બીજ છે ને, જો અત્યારે છે ને 8 વાગી ગયા છે ને, હું ખાવાનું બનાવતી હતી. ખાવામાં છે ને હું બનાવ્યું કહું, જો ખીર બનવા મૂકી છે. ખીરની હારે છે ને બટાકાનું શાક કરવાનું છે. ખીર મારી બની ગઈ, શાક મૂકી દીધું છે અને હવે મારે પૂરીનો લોટ બાંધું છું. જો એમાં એવું છે કે સાંજે બનાવત પણ છે ને રાજને ટિફિન લઈને જવાનું હોય, અને મેં કીધું સવારમાં તે ટિફિન કરી નાખો ને તો એ બપોરે ખાય ને એમ. સાંજે પછી એને ઝાઝી ભૂખ લાગેલી હોય નહીં, તો મેં કીધું અત્યારે જ કરી દઉં એમ. એને રહેવું હતું પણ મેં એને ના પાડી, આખો દિવસ કામે જવાનું હોય, એ ભૂખ્યા ન રહીએ કે એક મિનિટ રોજ નાસ્તો ખાઈ એ રોંઢે, બપોરે ખાધું હોય ને તોય. તો મેં કીધું તમારે નથી રહેવું, બનાવી નાખું ટિફિન, બીજું હું.
ફેમિલી દ્વારકાધીશ બધાને રોજ આવી ગયો, નાસ્તો કરી લીધો છે, ટિફિન થાય છે તૈયાર. આજ તો ખીર છે, પૂરી છે. આજ અષાઢી બીજ છે ને, બધાને અષાઢી બીજના બધાને શુભકામનાઓ અમારા તરફથી. જો ખીર ને પૂરી મસ્ત મસ્ત ભાવે તૈયાર કરી દીધું છે કા. અને જીનુબી ને છે ને જો નાસ્તો કરે છે, ખીર ને સાન પૂરી ને એવું કા.
હા બસ એટલી થઈ જશે ને?
થઈ જાય. તો હાલો આપણે કામે જવાનો ટાઈમ થઈ ગયો છે.
હા
આ તો સુરતમાં ઘણી જગ્યાએ બહુ બધું હશે. અત્યારે જો કાંઈ થોડોક આગળ રેલી નીકળી એવું લાગે છે, ગીત વાગે કા
હા હા. આ શું છે રાજ?
હશે તો કઈ બતાવશે. આ આપણે તો કામે હોઈ જાવ.
હે એ કે બતાવશે કાકા.
આજ આપણે વ્યવહાર છે કે આને એમ કે આપણને કઈ ખબર જ ન હોય હો.
એમ એવું નથી કીધું મેં,
તો હું લે પૂછશે એમ લે,
ખબર છે ને એમ કઉ છું.
એને એવું હોય કે આને કઈ ખબર નહીં તો હમણાં હું ઘડીક ઉપાડું સવાર સવારમાં એમ કા.
ના ના
એને એમ કે આમ
ન ઉપાડું. તમે કેટલી વાર મારો બર્થડે ભૂલી ગયા, મેં કોઈ દે કઈ કીધું તમને?
બર્થડે માં હું યાદ રાખવાનું હોય.
આજના દિવસે મેં તમને માગ્યા હતા, ખબર છે? રાજ મળી ગયા મને અષાઢી બીજ.
ઠીક છે, સારું હાલો મારે જવું છે કામે.
આ જો વરસાદ શરૂ થઈ ગયો. રાજ કામે ગયા ને તરત વરસાદ શરૂ થઈ ગયો. જો વરસાદ રહી ગયો અને હવે કામ કરવાનું છે. કાશીનું કામ કરવાનું છે. આજ અષાઢી બીજ છે ને, એ આજના દિવસે મેં છે ને રાજને માગ્યા હતા હો. મતલબ રાજને મેં માગ્યા ને એટલે અષાઢી બીજ હું રહી હતી ને તો અમારું કઈ સગાઈ ને એવું થયું નહોતું ને, એટલે મેં એવું કીધું હતું કે રાજ મને મળી જાય એમ. અષાઢી બીજમાં બધા એમ કહેતા હોય ને કે કંઈક માગવી તો મળે એમ, તે મેં માગી જોયું હતું. પછી અષાઢી બીજના દિવસે જ મેં માગ્યું ને, પછી આવતી જે બીજ હોય ને એના દિવસે જ મારી સગાઈ થઈ હતી, અષાઢી બીજના દિવસે જ તે.
તો આજ મારા સગાઈના છે ને 100 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે. 100 વર્ષ થઈ ગયા છે. અષાઢી એવું ન હોય, આ યુટ્યુબ નથી જીનું પણ.
પૈસા આવશે. તો
તો છે ને સગાઈ થઈ હતી એમ મેં તાર પપ્પાને માગ્યા હતા આજના દિવસે.
હું માંગ્યું તું?
હું બધી બીજ રહેતી, 12 મહિનાની બારે બાર બીજ આવે ને બધી રહેતી એમ, એક કઈ હું મૂકતી જ નહીં. તો મોટી બીજ આવે ને, આ અષાઢી બીજ એમ કહેવાય ને કે મોટી છે, એટલે મેં માગ્યું હતું એમ કે મારા મેરેજ રાજ હારે થઈ જાય તો એમ, ઈ જ તે બીજું કાંઈ નહોતું માગ્યું મેં. અને અષાઢી બીજના દિવસે તે મારી સગાઈ થઈ હતી. આ બીજે મેં માગ્યું અને આવતી બીજે મારી સગાઈ હતી. અને મારી સગાઈમાં છે ને એટલો વરસાદ હતો ને કે એક એવું વ્યક્તિ નહોતું કે જે કોરું હોય એમ, બધા એટલે બધા પલ્લી ગયા હતા.
હા,
બપોર પછી રાખેલી હતી. સવારમાં મારા ભાઈ છે ને ઓલો કપૂર કેવી, એની સગાઈ હતી અને બપોર પછી મારી સગાઈ હતી. તો છે ને એ બધા પલ્લી ગયા હતા વરસાદમાં, બધા તાર પપ્પાએ પલ્લી ગયા હતા, હું એક જ કોરી હતી.
હું તે
વરસાદ ઘડીક આવે ઘડીક જાય અને હું તો જો પલળી ગઈ. અમારે ઓલી બાર એક કુંડું મેં બતાડ્યું હતું ને પેલા, એ તૂટી ગયું હતું, એની માટી હજી આમ નામ પડી હતી. તો એ ચાલુ વરસાદ હોય ને તો આમ આમ હાવણો બધી ઘસી નાખું ને તો એ માટી ધોવે ને વહી જાય. તે ચાલુ વરસાદમાં ગઈ હતી હું ધોવા, તો થોડીક પલળી ગઈ અને પછી હારવાર મેં કપડાં વોશ કર્યા. અને હવે એમ વિચારું છું કે કપડાં હવે પછી બદલું, હવે પેલા જીનુને રેડી કરીને મૂકી આવું. 11:30 થઈ ગયા છે, તે મેં કીધું હમણાં 12 વાગે મૂકી આવું, અને જો પછી કપડાં બદલીને જાય ને પાછો વરસાદ આવશે તો હું પાછી પલળી જઈશ. અને અત્યારે જો બહાર છે ને વરસાદ અત્યારે ચાલુ જ છે અત્યારે, એટલે તો પછી આવા ઝરમરમાં તો હું પલળી જ જાઉં, હાલીને જાઉં ને આવું ને ત્યાં જ પૂરું થઈ જાય. ફેમિલી હું જીનુને છે ને, હા એ હા, તો હું એમ કહેતી હતી છે ને, હા હળી વાળો હાવણો, હળી વાળો હાવણો આને છે ને, હું એમ કહેતી હતી જીનુને હું મૂકવા ગઈ હતી ને ત્યારે અષાઢી બીજને આ પેલી રથયાત્રા નીકળે કે નહીં એની મેં ક્યારે પ્રસાદી ખાધી જ નથી. રથયાત્રાની મેં ક્યારે પ્રસાદી જ નથી લીધેલી, બોલો. કેમ કે કોઈક જાય તો રથયાત્રામાંથી પ્રસાદી લાવે ને એમ, હું ક્યારે ગઈ જ નથી, મેં ક્યારે રથયાત્રા જ નથી જોઈ. અને જે જોવે ને એને બહુ બધું શું કહેવાય, પુણ્ય મળે એવું હોય, એવું મેં રીલ્સ જોઈ હતી. તો છે ને એમ કે પ્રસાદી અમુકને જ ભાગમાં હોય, પણ આજ હું જીનુને મૂકવા ગઈ ને તો મને એક દાદા છે ને પ્રસાદી આજ જ મળી ગઈ મને. જો તો હું લેતી આવી. એણે મને કીધું એ કે આ પ્રસાદી છે એ કે રથયાત્રાની એમ પહેલી વાર પ્રસાદી મળી. તમે રાખી, હું આજ બીજ રહીશું ને તો મારે અત્યારે નથી ખાવાની, સાંજે હું જમવા બેસીશ ત્યારે મેં કીધું હું ખાઈ લઈશ એમ. બધા બીજના દર્શન કરી લ્યો, જો મસ્ત બીજ દેખાય છે. અત્યારે જો વરસાદ શરૂ છે તોય હવે દેખાણા મને. હા, આમ બધા અત્યાર સુધી આ બધા જો બીજ માતાના દર્શન કરવા હાટુ અગાશી ઉપર ચડ્યા હતા. તો જો મસ્ત ચાલુ વરસાદમાં દર્શન થઈ ગયા. બોલો કેટલા વાદળા હતા ને તોય તેમ બીજના દર્શન થઈ ગયા કે નહીં? હાલો હવે જમવાનું છે. આજ મેં આખો દિવસ કાંઈ જમ્યું જ નથી મતલબ. અને હવે અત્યારે છે ને શાક પૂરી ને બટેકાનું શાક ને અમારા બેની બેહી ગયા છે મસ્ત જમવા. અને બીજના દર્શન કર્યા ને અત્યારે વરસાદ આવી ગયો તો બોલો તોય બતાવી ગયા. સારું કહેવાય દર્શન થઈ ગયા, નકર આ અષાઢી બીજના દર્શન થવા મુશ્કેલ છે. પણ હું 12 મહિનાની 12 બીજ રહેતી ને મેં ક્યારેય દર્શન કર્યા વગર રહી જ નથી. મતલબ કે વાદળા ને એવું ગમે હોય ને તોય મને દેખાય જ જાય. તો આ વખતે તે દર્શન થઈ ગયા અને મસ્ત હાલો જમી લેવી અને આપણો વિડીયો અહીંયા પૂરો કરી દેવી. અને મળવી એક કાલ વિડીયોમાં, કેમ કે આ ઓલરેડી વધારે થઈ ગયો છે, વધારે કંઈ બોલવું નથી. હાલો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ.